Operation સિંદૂર બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડોદરામાં ભવ્ય રોડ શો કર્યો હતો. વડોદરા એરપોર્ટથી મિલન પાર્ટી પ્લોટ સુધી સિંદૂર યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં એરપોર્ટ બહાર કર્નલ સોફિયા કુરેશીના પરિવારે મોદી પર ગુલાબની પાંખડી વરસાવી હતી, જ્યારે યાત્રાના રૂટ પર ઠેર ઠેર મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. અહીંથી પીએમ મોદી દાહોદ જવા રવાના થયા હતા અને દાહોદ ખાતે રેલવે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. જે બાદ પીએમ મોદી આજે સાંજે અમદાવાદ એરપોર્ટથી રોડ શો યોજવાના છે, જેને પગલે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. મધ્યપ્રદેશથી બાવન પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ્સ લઈને અમદાવાદ આવેલા દંપતીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે, જેમાં અજય પ્રજાપતિ અને આનંદી ડામર નામની મહિલા મધ્યપ્રદેશથી એમડી ડ્રગ્સનો જથ્થો લઈને અમદાવાદ વડોદરા એક્સપ્રેસવે પર આવી રહ્યા છે અને નારોલ જવાના રોડ પર એક યુવકને ડિલિવરી આપવાના હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે એક્સપ્રેસ હાઈવે પર વોચ ગોઠવી બંનેને ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી બાવન પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપીઓ ડ્રગ્સની ડિલિવરી વટવામાં રહેતા શાહરૂખ નામના વ્યક્તિને કરતા હોવાનું કબૂલ કર્યું હતું. ખોખરા પાણીની ટાંકી પાસે મારામારીમાં ટ્રિપલ મર્ડર થયું હોવાનો ખોટો મેસેજ આપનારની પોલીસે ધરપકડ કરી છે. જેમાં ખોખરા પાણીની ટાંકી પાસે આવેલ રાધાકિશન સોસાયટીમાં મારામારી થતાં ટ્રિપલ મર્ડર થઈ ગયું હોવાનો મેસેજ મળતા પોલીસ દોડતી થઈ હતી અને સ્થળ પર જઈને તપાસ કરતા આવો કોઈ બનાવ બન્યો ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરનાર રોબર્ટ રાઠોડને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. જે બાદ તેની પૂછપરછ કરતા રોડ ઉપર તકરાર થઈ હોવાથી તેણે આવો ખોટો મેસેજ આપ્યો હોવાનું કબૂલ્યું હતું.